પોરબંદર તાલુકાના માધવપુર ગામે સ્થાનિક ગ્રામજનો દ્વારા ભારે હરખભેર હોળી ધૂળેટીના પર્વની શાનદાર રીતે ઉજવણી કરાઈ હતી. તેમજ માધવપુર સહિતના આજુબાજુના ઘેડના ગામોમાં શાંતિપૂર્ણ રીતે ધૂળેટી પર્વ સંપન્ન થતા પોલીસ તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. આ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર પોરબંદર તાલુકાના માધવપુર સહિત આવેલા ઘેડના ગામોમાં અનોખી રીતે હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરાઈ હતી. એકલા માધવપુરમાં અલગ અલગ વિસ્તારમાં 13 જેટલા સ્થળોએ નાની મોટી હોળિકાનું દહન કરવામાં આવે છે, જેમાં 4 જેટલી હોળિકા મોખરાનું સ્થાન ધરાવે છે. ઘેરિયાઓ દ્વારા ગેરની રમત રમવામાં આવે છે અને ભાવિકો દ્વારા વરસ દરમિયાન પુત્ર પુત્રીઓના જન્મ થયા હોય તેવા બાળકોને હોલિકા દહન વખતે સળગતી હોળી ફરતે 4 આંટા ફેરવીને પુત્રની વાળ ચડાવવામાં આવે છે અને બાળકીઓના ઢોકળા ચડાવવામાં આવે છે. હાજર સૌ કોઈને ધાણી, ધારિયા, પતાશા અને ખજૂરની વહેંચણી કરાય છે. ધૂળેટીના દિવસે દરેક વિસ્તારના ઘેરિયાઓ એકઠા થઈને તનતોડ ગેર રમત રમતા હોય છે અને ઢોલ શરણાઈના તાલે દાંડિયા રાસની રમઝટ પણ બોલાવતા હોય છે. આમ હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરાય છે. આ વર્ષે નાના સુના ચમકલાઓના બાદ કરતા માધવપુર સહિત ઘેરના ગામોમાં હોળી ધૂળેટીના પર્વની શાંતિપૂર્ણ રીતે સંપન્ન થતા સ્થાનિક પોલીસ તંત્રએ રાહતનો દમ લીધો હતો.
માધવપુર ગામની અંદર હોળી દહનનો કાર્યક્રમ ધામધૂમપૂર્વક થાય છે. મુખ્ય હોળી ત્રણ જગ્યાએ ઉજવાય છે: વાછરાડા હોળી, શીતળા માતાજીની હોળી અને ભવાની માતાજીની હોળી અને સેવા સમાજમાંથી હોળી. તો હોળીની અંદર ધામધૂમથી ઉજવાય છે અને બધા આજુબાજુના વિસ્તારના લોકો રાતના પોતાના બાળકોની વાડ લઈને આવે છે અને હોળીને આટા ફેરવે છે. અને બીજા દિવસે ધૂળેટીને દિવસે અહીંયા દાંડિયા રાસ અને હોળીનો વર્ષો એમ વર્ષોથી ચાલ્યો આવે છે. શરૂઆતમાં સગન બોખા કરીને જે ભાઈ હતા તે વર્ષોથી ધામધૂમપૂર્વક હોળીની ઘેર લઈને જતા અને આ વખતે નવયુવાનીઓ ઘેર લઈને ગયા છે અને ધામધૂમપૂર્વક આ હોળીનું પૂજન.
શાંતિલાલ મેવાડાનો રિપોર્ટ, માધવપુર.